સમગ્ર દલિત આદિવાસી ઓગેવાનો એક કાર્યકર્તાઓ મને કાલે પોલીસ ડિપાર્ટમેન્ટ પૂછતા હતા કે તમારી લડાઈ કોની સામે છે મેં કીધું આ લડાઈ અમારી કોઈ વ્યક્તિ સામેની નથી આ લડાઈ અમારા સ્વાભિમાન ની છે અમારા લડાઈ છે એક એક બાજુ બાજુ સ્વાભિમાનને ત્યાં સભા કરી રહ્યા છે એ સભામાં આવવા માટે ફૂડ પેકેટ મળે એ સભામાં જવા માટે વાહનની સગવડતાઓ મળે એ સભામાં જવા માટે પોલીસનું પ્રોટેક્શન મળે અને બીજી બાજુ ખરા તડકામાં અહીંયા

પેલા તમને એના દરવાજા ઉઘાડવા માટે ઉંટિયો બનાવે છે ઉંટિયો ક્યાં સુધી ક્યાં સુધી આ ગુજરાતમાં જેને મનુસ્મૃતિનું રાગ છે મનુવાદ્યોનું રાગ છે એ મનુવાદ્યોના દરવાજા ખોલવા માટે એના કારણોને ઉઠ્ય બનીને મરવાનું પસંદ કરશો તમે ક્યાં સુધી જાહેક મારા દલિતનું શરમ આવી જોઈએ કારણ કે ટિકિટ તો તમને ભાજપ પણ આપશે પણ મત તો તમારે કે આદિવાસીઓના

હવે હું એને ડોહો કઉ કારણ કે પંચોતેર ક્રોસ કરી ગયો અને એમના નિયમ મુજબ પંચોતેર ગાદી છોડ દેવી જોઈએ છતાંય છોડતા નથી મિત્રો હમણાં એક ડામોર ભાઈએ મારો વિડીયો નાનકડો હતો મૂક્યો બાર લાખ આદિવાસી દલિત અને ઓબીસી ના યુવાન એ વિડીયો જોયો એ વિડીયોમાં મેં શું કહ્યું હતું ખાલી એટલું જ કીધું અમે ગુજરાતમાં એસી ટકા આદિવાસી ઓબીસી દલિત અને માઇનોરિટી હોય અમારો એક સુધીમાં હોમ મિનિસ્ટર ના બને

ખબર છે મિત્રો આ લડાઈ જે છે ને આજ એક દિવસ પૂરતી લડાઈ નથી આ લડાઈ આદિવાસી પટ્ટામાં ગુજરાતમાં માં ત્યાં દલિતો છે જ્યાં ઓબીસી છે જ્યાં લઘુમતી છે અનામત અલગ આપી દીધી અમારું એસી ટકા અમારે તમારા વીસ ટકા નથી અમે એસી ટકા ની લડાઈ છે આ પેલો યોગી ઉત્તર પ્રદેશમાં વારે વારે એસી વીસ ની વાત કરે છે ગુજરાત માં એસી વીસ ની વાત આપણે કરવાની જરૂર છે આપણે એસી ટકા લોકો યાદ થઈએ આવું તો શું બને આવું તો શું બને કે લાલજી દેસાઈ કે પાલ અંબલિયા કે જીતનેશ મેવાણી કે ભાઈ અનંતભાઈ કે ચેતરભાઈ કે કોઈ પણ જે જનતાની લડાઈ લડતા હોય સ્વાભિમાનની લડાઈ લડે અને એ વખતે એમની ઉપર તમે ગમે ત્યારે એફઆઈઆર કરો પણ તમારી નિહા કુમારી તમારી દોટડાઈ કુમારી આ તમારી દોટડાઈ કુમારી અમારું અપમાન કરે તમે એફઆઈઆર ના કરો આ કોઈ રીતે ના ચલાવી લેવાય જ ના બાબા સાહેબ આંબેડકર નિર્માણ સમય થોડો ઓછો છે એટલે આપણે લોકો જે છે એ ચોક્કસ નિર્ણય લઈને છૂટા પડશું પણ ત્યારે બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાન બનાવતા હતા ત્યારે એને ખબર હતી કે મારા સમાજ ની પીડા શું છે એને ખબર હતી કે આદિવાસી ઓબીસી ને લઘુમતી ની

આ ચૈત્ર ને આનંદ ભાઈ ને જીગ્નેશ ભાઈ ત્રણે તમે ધારાસભા છો ભાઈ અમારા ગુલાબસિંહ ધારાસભા છે અલ્યા એક વખત પેલા ભાજપ ની કઠપુતળી ને પૂછો તો ખરા કે તમે આ બધા એસસી એસટી ઓબીસી વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપ માંથી છૂટાઈ ગયા આવ્યા છો તમને એક સારું ખાતું કેમ નથી આપતા એ કોણી સમજતો હોય તો તેને મછવારી આપી દો એટલે જણ માછલા કાઢવાના આવે આદિવાસી હોય તો કે અને દલિત હોય તો ટકા પોલિટિકલ મિનિસ્ટર ના બીજેપી બ્રાહ્મણ જૈન પટેલ પાસે છે અને બાકીના તેર ટકા

ગુજરાત ના જ્યાં જ્યાં પુલ છે ને ત્યાં છેડે મને રડવું આવે એ વાત નું કે મારી ભારત માતાના હાથમાં તિરંગા ઝંડા ના બદલે આ લોકો એક રંગો પકડાવી દીધો છે મારી ભારત માતાના હાથમાં તો તિરંગો ઝંડો હોવો જોઈએ એવું લડીએ કે એ ખબર પડે કે બીજે ચારો કરાય પણ દલિત આદિવાસી બે

जब लड़ना है इन चोरों से आवाज, आवाज लगे कि चोरों से कमजोरों को काम नहीं आंदोलन में हाँ? पहले लड़ते कोरों से हम लड़ेंगे चोरों से पहले लड़ते कोरों से हम लड़ेंगे चोरों से अरे संगीत डंडा लेंगे तुमने दबाव शेयर तुमने बिन कैसे कर दबाव कुछ लो तो क्या कहवा अगर तुम डंडों से तोड़ोगे तो हम झंडे से जोड़ेंगे अगर तुम्हारे हाथ में डंडा है तो हमारे हाथ में झंडा है देश और झंडो जैसे तारा ताकत नहीं के तो तोड़ी सके धन्यवाद